નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના કોઠ ગ્રામ્ય પંચાયત ખાતે ગ્રામસભામાં હોબાળો. આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોઠ ગ્રામ્ય પંચાયતમાં મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોઠ ગ્રામ્ય પંચાયતના સળગતા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે મોટી સંખ્યામાં કોઠ ગામના નાગરિકો હાજર રહ્યા હતા. આ ગ્રામ્ય સભાની અંદર કોઠ ગામના સરપંચ શ્રીમતી પાયલબેન સુરેશભાઈ ભરવાડ, કોઠ ગ્રામ્ય પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી શ્રી ગોપાલભાઈ, ગ્રામ્ય પંચાયતના ચારથી પાંચ સભ્યો તથા કોઠ પોલીસ સ્ટેશનના કર્મચારી તથા સરકારી અનાજના કર્મચારી, આંગણવાડીના બહેનો, કોઠ કન્યા શાળાના આચાર્ય, કોઠ કુમાર શાળાના આચાર્ય હાજર રહ્યા હતા. કોઠ ગામના નાગરિકોમાં રોષ જોવા મળ્યો હતો, ત્યારે કેટલાક નાગરિકોએ પેવર બ્લોકની ગ્રાન્ટ નથી વાપરી તેમાં પણ આક્ષેપો કર્યા હતા. કેટલાક લોકોના ઘરોમાં છેલ્લા ચાલીસ દિવસથી વરસાદી તેમજ ગટરોના પાણીનો નિકાલ કરવાની રજૂઆત કરવામાં આવી. કેટલાક લોકોએ કોઠ ગામની ગટર લાઇન બંધ કરવાની પણ રજૂઆત કરવામાં આવી, તો કેટલાક લોકોએ રાહદારી સરકારી માટી તેમજ તલાવડાની માટી ખોદી હતી તેનો હિસાબ માંગ્યો હતો. કેટલાક લોકોએ નાયબ મામલતદાર તથા તલાટી કમ મંત્રીને સ્થળ તપાસ કરવા મજબૂર કર્યા હતા અને નાયબ મામલતદાર ગ્રામ્ય સભા છોડી સ્થળ નિરીક્ષણ કરવા માટે ગયા હતા. કેટલાક ખેડૂતોએ રેલવે અંડરબ્રિજના પાણી ખાલી કરવાની રજૂઆત કરી, તો કેટલાક નાગરિકોએ એવા પણ હતા કે આરોગ્ય કેન્દ્ર આગળ ફેલાઈ રહેલી ગંદકી દૂર કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. ગામના નાગરિકો દ્વારા આંગણવાડી તેમજ સ્કૂલ અને રસ્તા ઉપર થયેલા ગંદકી તેમજ જાહેર રસ્તા પર થયેલ ગંદકી તેમજ જાહેર રસ્તા ઉપર થયેલ ઉકરડા હટાવવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આજે બે ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધી જન્મ જયંતિ હતી, ત્યારે કોઈ હિંસા ના થાય અને શાંતિપૂર્વક મહાત્મા ગાંધી બાપુએ સમસ્યાનો હલ લાવ્યા હતા તેમ સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ, ત્યારે લોકશાહીનું ખુલ્લેઆમ અપમાન થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તંત્રી અહેવાલ Mahendrasinh Dabhi, G S news twenty four by seven, Koth.
ની થેલીના અઢીસો રૂપિયા, ચારસો રૂપિયા નાખવાના એક થેલી. એટલે એની રજૂઆત તમે કરો અને અમારે પાણી તમે કાઢો, બીજું કઈ નથી કહેતા. બે દિનની અંદર નિકાલ.
બે વાત જવા દો.
બે મહિનાથી છે.
આ ચાલી થાય.